જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે હીરો સ્પ્લેન્ડર બાઇક જોઈ રહ્યા છો, પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર. આ સ્પ્લેન્ડર વેચવાનું છે. 2019-20ના મોડલનું તમને આ સ્પ્લેન્ડર જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. 2019-20ના મોડલનું આ તમને પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર જોવા મળશે. વન ઓનર ગાડી તમને જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. સ્લેપ સ્ટાર્ટ તમને આ સ્પ્લેન્ડર જોવા મળશે. ટાયર કન્ડિશન સારી છે. ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચવાનું છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે, ઠાકરધણી ઓટોમાં. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ આ સ્પ્લેન્ડરવાળા ભાઈનો નંબર મળી રહેશે, કોન્ટેક નંબર. તેને તમે ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 93130 13601, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ગાડીવાળા ભાઈને ફોન કરીને જવું. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ સ્પ્લેન્ડરની કિંમત 51,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ સ્પ્લેન્ડરની ખરીદી કરી શકો છો. તમે જ્યારે પણ આ સ્પ્લેન્ડરની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો તમારે આ પહેલાં આ ગાડીવાળા ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સ્લેપ સ્ટાર્ટ તમને હીરો સ્પ્લેન્ડર બાઇક જોવા મળશે, પોલીસ પટ્ટાનું. ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચવાનું છે.